આવી ગાડી જોઈને મહિલાઓ ખુશ થઈ જાય, તેમને એમ થઈ જાય કે ડ્રેસ મટીરિયલ વેચવાની ગાડી આવી છે. પણ નાના ભાઈ, એવું નથી. આ ગાડી કોઈ જેવા તેવાની નથી. રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાની છે, જેઓ સરકારી ગાડી લઈ અને પહોંચી ગયા છે પ્રયાગરાજના મહાકુંભ. તમને જાણીને નવાઈ લાગશે કે મેયરને માત્ર બે રૂપિયા કિલોમીટર ગાડી મળી જતી હોય છે અને અને તેઓ આ રીતે રાજ્યની બહાર પોતાની સરકારી ગાડી લઈને પહોંચી ગયા છે, એટલે કે સસ્તા ભાડે તેઓને તો પ્રયાગરાજના મહાકુંભની યાત્રા થઈ ગઈ છે. હવે તેઓએ પરમિશન લીધી છે તે વાત તો સામે આવી છે, પણ સૌથી મહત્વની વાત એ છે કે ભાઈ, સરકારી ગાડી છે, આગળ મેયરનું બોર્ડ છે, એટલીસ્ટ આ ગાડીની અમાન્ય તો જાળવવી જોઈએ ને. પણ મેયરની કારમાં તો આ રીતે મહિલાઓના કપડાં સુકાઈ રહ્યા છે અને આ વિડીયો હવે સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચાનો વિષય બની ગયો છે. આ અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું કે દસ વર્ષ પહેલાનો ઠરાવ રાજકોટ મહાનગરપાલિકાનો છે, જેમાં મેયર સહિતના પદાધિકારીઓને પ્રવાસ કરવો હોય, ગુજરાતની અંદર હોય તો પેટ્રોલ ડીઝલનું ભાડું નથી ચૂકવવામાં આવતું, પરંતુ ગુજરાત બહાર જો પદાધિકારીઓ જાય તો તેમને બે રૂપિયા કિલોમીટર ભાડું ચૂકવવાનું હોય છે અને પોતાના ખિસ્સાનો ખર્ચ ભોગવવાનો હોય છે. આમ છતાંય આ તો સસ્તું જ કહેવાય ને, બે રૂપિયા કિલોમીટર એટલે શું ભાડું થયું? એટલે મેયર તો કુંભ મેળામાં પહોંચી ગયા છે અને તેમની આ ગાડીમાં કપડાં સુકાતા જોવા મળી રહ્યા છે.